ગુણ ગાવામાં સૌના ગમે એવો ઉજળો તારો પ્રતાપ, મનમાં અહંકાર સૌ મટી જાય, વજતને મોગલાય. તો નમસ્કાર મિત્રો, Rocket Gujju vlogમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે માંગલધામ તીર્થધામ ભગુડા ગામના આંગણે અત્યારે મહા ઉત્સવ જે મિત્રો યોજાવા જઈ રહ્યો છે, ઓગણત્રીસમો પાટોત્સવ એવં માંગલ શક્તિ એવોર્ડ, અને મિત્રો સાથે સાથે ઘણા બધા પ્રકારના કાર્યક્રમ છે. તો આ તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલનો મિત્રો ખાસ કરી તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે આંખ થઈ ઉતાવળી હૃદયમાં હરખ ન માય, આંખ થઈ ઉતાવળી હૃદયમાં હરખ ન માય, અવસર આવ્યો રૂડો આજ માંગલ ધામ ભગુડા આંગણે. તો મિત્રો, આ જે અવસર છે હજારોની પણ લાખો જે મોગલ સ્વરૂપ છે એમના માટે આ ઓગણત્રીસમો જે પાટોત્સવ છે એમની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. તો મિત્રો, આની જે તડામાર જે તૈયારી છે અત્યારે હાલ ચાલી રહી છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે એક્ઝેક્ટ ડેટની બહાર અત્યારે હાલ આવી પહોંચ્યા છે અને સરસ મજાનો મિત્રો અહીં સેલ્ફી પોઈન્ટ પણ છે અને બધા સેલ્ફી પણ પાડી રહ્યા છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ છે, અત્યારથી આવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અંદર જઈ અને તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો આ શ્રી માંગલ માતાજીના દર્શન કરીને આપણે ધન્યતા અનુભવી છે. આપ સર્વ મિત્રો જાણો છો કે અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે, તેથી બહારથી જ હું તમને દર્શન મિત્રો કરાવી રહ્યો છું. અને મિત્રો, અહીં આહીરો અને ચારણોનું હીર, સૌરાષ્ટ્રનું હીર તરીકે માતાજીને માનવામાં આવે છે. અને મિત્રો, તડામાર મિત્રો તૈયારી હાલ ચાલી રહી છે ઓગણત્રીસમો પાટોત્સવ એવં માંગલ શક્તિ એવોર્ડ. અને આ વખતે મિત્રો જે માતાજી સાક્ષાત ખોડીર માતાજી જ્યાં બિરાજમાન છે ત્યાં મિત્રો જબરદસ્ત એક વિશાળકાય યજ્ઞશાળા પણ મિત્રો બનાવેલી છે. સહશત્રી ચંડી મહાયજ્ઞનું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે. અને મિત્રો આ કાર્યક્રમ મિત્રો તારીખ સાત તારીખથી લઈ અને તારીખ અગિયાર તારીખ સુધી ચાલવાનો છે. તો આ તમામે તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. અને અત્યારે મિત્રો ખાસ કરી તમને જે તૈયારી ચાલી રહી છે એમનો વિડીયો તમે જોઈ રહ્યા છો, તો કન્ટિન્યુ રહેજો.
મોગલ મોગલ હવ કોઈ કરે ને મોગલ માને બાપ, તાજા હાજા હવ સુખી, એ મારી મોગલનો પ્રતાપ. મિત્રો, આપણે મંદિરના પરિશ્રમની જે સંપૂર્ણ જે તમને માહિતી હાલ આપી છે અને ખૂબ જ વિશાળકાય બોર્ડ તમે પણ મારી પાસે જોઈ રહ્યા છો. ઘણા બધા મિત્રો કલાકારો છે અહીં. જેટલા પણ મિત્રો કલાકારો આવે છે પોતાની કલા પીરસવા માટે, ગુજરાતના જેટલા તમને નામ આવડતા એટલે બધા કલાકારો મિત્રો આવવાના છે. અને પાછળ તારીખ પણ મારી છે નવ પાંચ બે હજાર પચીસથી એક ડાયરો છે, ત્યારબાદ અગિયાર તારીખે બીજો ડાયરો છે અને તમામ તમામ કલાકારો આવે છે. કોઈ કલાકાર બનીને નહીં પણ મોગલ સ્વરૂપ બનીને આવી અને પોતાની કલા પીરસતા હોય છે. અત્યારે આપણે હાલ બહારની તરફ જઈ રહ્યા છીએ, ત્યાં ટેસ્ટની કઈ કઈ પ્રકારની વ્યવસ્થા છે આ તમામ માહિતી તમને આપું છું. પાર્કિંગ એરિયાની અંદર હાલ આવી ચૂક્યા છીએ અને મારી બેક સાઈડમાં તમે જોશો તો ખૂબ જ વિશાળકાર અને ભવ્ય ગેટ અત્યારે હાલ લગાડી દેવામાં આવ્યો છે. અને આ જેટલું પણ મિત્રો તમે પાર્કિંગ જોઈ રહ્યા છો ને, ત્યાં મિત્રો જે ડાયરો જે યોજાતો હોય ને તો આની અંદર ઘણું બધું જે પબ્લિક હોય છે એ આની અંદર કે હમાય નહીં એટલું બધું મોગલ સ્વરૂપની ભીડ મિત્રો જામે છે. અને મિત્રો આ વખતે તો બે દિવસ કાર્યક્રમ છે અને કોણ કોણ કલાકાર છે એ પણ તમને માહિતી આપું છું. અને આ અત્યારે જોવો છો ટેજની જે કંઈ કામગીરી છે અત્યારે હાલ શરૂ જ છે. અત્યારે એટલે સુધી કામ મિત્રો પહોંચ્યું છે અને એમની પણ તડામાર જે તૈયારી છે અત્યારે હાલ થઈ રહી છે અને આપણે જોઈ રહ્યા છીએ. તો આ પ્રકારે કંઈક જે ટેજ હોય છે એમની અત્યારે આ રીતની મિત્રો બધી તૈયારી હાલ શરૂ છે. અને પાયો જોવો છો એટલો બધો પવન છે છતાં પણ અત્યારે તડામાર તૈયારી લાઇટ ફિટિંગ ને એ બધી થઈ રહી છે. અને જોવો છો આ પ્રકારે અને ખૂબ જ વિશાળકાય અત્યારે તમે અહીંથી નજારો જોઈ રહ્યા છો. બધા મિત્રો છે ને અત્યારે તડામાર તૈયારી હાલ શરૂ જ છે. મિત્રો જોવો છો આપણે ખૂબ જ વિશાળકાય જે સરસ મજાના બોર્ડ બનાવી અને આ ડુંગરમાંથી આવવા માટેનો જે સરસ મજાનો ગેટ બનાવેલો છે. અને મિત્રો સાક્ષાત અહીં ખોડીયાર માતાજી બિરાજમાન છે. અને મિત્રો તમે જ્યારે પણ ભગુડા આવતા ત્યારે તમને જે બે મૂર્તિ જોવા મળતી, આઈ શ્રી મોગલ માતાજીની અને આઈ શ્રી ખોડીયાર માતાજીની, તો એ બે મૂર્તિનું અનાવરણ પણ કરવામાં મિત્રો આવશે. અને એમની એક્ઝેક્ટ સામે જ ખૂબ જ વિશાળકાય જે યજ્ઞશાળા મિત્રો બનાવેલી છે. આપણે એમના અત્યારે હાલ દર્શન કરવાના છે. આ એક તૈયારીનો વીડિયો તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. અને ખાસ કરી મિત્રો તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે અપડેટ જે મોગલધામ ઓગણત્રીસમો જે પાટોત્સવ છે એનો આપવાની કોશિશ કરું છું. અને મિત્રો આપણે ડુંગર ચડતા ચડતા જો તમે આવો છો તો અહીં તમને પાણીના પરબની પણ વ્યવસ્થા જોવા મળશે. જો આ રીતને સરસ મજાનું માટલું મૂક્યું છે અને ઉપરથી અત્યારનો કંઈક નજારો આ પ્રકારે છે.
અને આપણે જુઓ છો અહીંથી ધજાના દર્શન પણ કરી રહ્યા છીએ માતાજીના. તો મિત્રો આપણે જુઓ છો તો સામેની તરફથી અત્યારે હાલ ડુંગર ઉપર આવી ગયા છે અને મારી બેક સાઈડમાં તમે જુઓ છો તો ખૂબ જ વિશાળકાયની અંદર જે તમને યજ્ઞશાળાઓ મિત્રો જોવા મળશે. અને આ તમામે તમામ જે આખી યજ્ઞશાળા છે ત્યાં વાંસથી મિત્રો ઊભી કરવામાં આવી છે. ત્યાં નજીક જઈને તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. ખૂબ જ વિશાળકાયમાં છે અને કઈ કઈ પ્રકારના યજ્ઞ છે અને કઈ કઈ પ્રકારના કુંડ બનાવેલા છે આપણે ત્યાં નજીક જઈને જોઈએ છીએ. તો તો મિત્રો એક્ઝેક્ટ તમે અત્યારે મારી પાછળ જોઈ રહ્યા છો તે મેન યજ્ઞ કુંડ અને અહીં જે અત્યારે બનવાનું મિત્રો કામગીરી શરૂ છે. અત્યારે કલર ને એવું બધું થઈ ગયું છે અને ત્યારબાદ અલગ અલગ જેટલી પણ જે પૂજા વિધિ માટેના જે અલગ અલગ આવતા હોય તો એમના અલગ અલગ જો આ રીતને બેઠકો મિત્રો બનાવવામાં આવી છે. વારુણી મંગલ પીઠ, ચક્રપાલ પીઠ, ભૈરવ પીઠ એવી બધી અલગ અલગ પીઠું મિત્રો બનાવવામાં આવ્યું છે ને અને મિત્રો અત્યારે કલર કામ મિત્રો શરૂ છે. અને સંપૂર્ણ આખે આખું તમે ઉપરની તરફ પણ નજર નાખો છો તો આખે આખું વાંસથી બનાવેલું છે, કેમ કે અત્યારે જે તડકાનો જે આખે આખો જે સમયગાળો છે. અને આ જુઓ છો તો ગાયના ચાણામાંથી એમને લીપણ કરી દેવામાં આવ્યું છે, તો કરી રહ્યા છે. અને એકાવન કુંડ છે જે સશસ્ત્ર ચંડી મહાયજ્ઞનું જે આયોજન થવા જઈ રહ્યું છે. તો એમની જે યજ્ઞકુંડ છે, એ યજ્ઞશાળા ખૂબ જ વિશાળકાયમાં આ પ્રકારે મિત્રો બનાવેલી છે, ખૂબ જ વિશાળકાય. તો એમની આપણે હાલ જોઈ રહ્યા છીએ કે એની બધી જે તૈયારી છે. અને મિત્રો ગાયના ચાણથી મિત્રો એકદમ લીપણ કરી દેવામાં આવ્યું છે અને આ પ્રકારે કંઈક વ્યવસ્થા છે. જુઓ આ પ્રકારે એમાં બધી અલગ અલગ જે પીઠ આવતી હોય તો એમના નામ પણ લખાઈ ગયા છે. જુઓ આ શ્રી પ્રધાન પીઠ છે, શ્રી યોગિની પીઠ, માતૃકા પીઠ, એ બધી અલગ અલગ કામગીરી અત્યારે હાલ શરૂ જ છે, નામ લખાઈ ગયા છે. જુઓ આ પ્રકારે. તો આ રીતે આપણે જોઈએ છીએ તો યજ્ઞશાળા છે અને અલગ અલગ બધા કુંડ છે અને એમને આ રીતે કલર કામ કરી દેવામાં આવ્યું છે અને ખૂબ જ વિશાળકાયમાં છે. જુઓ છો આખી આખી ધારની અંદર ખૂબ જ વિશાળકાય યજ્ઞશાળા તમે હાલ જોઈ રહ્યા છો. અને અત્યારે તડામાર મિત્રો કામગીરી શરૂ જ છે અને બહારની તરફનો જે કાંઈ નજારો છે એ બતાવવા માટે તમને હાલ જઈ રહ્યો છું. આપણે અત્યારે યજ્ઞશાળામાંથી થોડાક જ બહાર આવીએ છીએ તો એમનું પણ મિત્રો અત્યારે હાલ કામ શરૂ જ છે. અત્યારે જે બહારની તરફ તમને બતાવું કે જો આ પ્રકારે જે કામગીરી છે અત્યારે હાલ શરૂ જ છે. એમને પણ જુઓ છો આ વાંસમાંથી અત્યારે બનાવવામાં આવી રહ્યું છે અને આ પ્રકારે કંઈક બહારનો નજારો છે તમે જોઈ લો. અત્યારે મિત્રો આપણે યજ્ઞશાળા છે એમને બહારની તરફ આવી ગયા છીએ અને ત્યાં પણ મિત્રો સરસ મજાનો એક મંડપ અને લાઇટ ડેકોરેશનની વ્યવસ્થા કરવામાં આવશે. આ યજ્ઞ મિત્રો સાત તારીખે શરૂ કરી દેવામાં આવશે. ત્યારબાદ રામદેવજી મહારાજનું એક સરસ મજાનું નાનકડું એવું મંદિર છે તો એમની મૂર્તિ પ્રતિષ્ઠાનો પણ કાર્યક્રમ છે. સાથે સાથે અહીં માંગલ માતાજી અને ખોડીલ માતાજીની જે મૂર્તિ પ્રતિષ્ઠા જે યોજાવાની છે તો એ પણ એક સરસ મજાનો મિત્રો કાર્યક્રમ છે. એટલે તમે પણ જો આજુબાજુમાં રહેતા હોય અથવા માંગલધામ ભગુડા ઓગણત્રીસમો પાટોત્સવ આવતો હોય તો ચોક્કસથી ફેમિલી સાથે પધારજો એવું ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. જો અહીં પણ એક મંડપની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને ખૂબ જ સરસ મજાનું આ રીતની આખી આખી વ્યવસ્થા છે. આપણે ટૂંક સમય પહેલાં જ આમની અંદર હતા, અત્યારે બહારની તરફ આવી ગયા છીએ અને કામગીરી મિત્રો આ પ્રકારે બધી શરૂ જ છે. આ જે શિંગાળી જે ધાર છે એમની ઉપરથી તમને જે સામે જુઓ છો જે પાટોત્સવની જે તૈયારી થઈ રહી છે ત્યાંથી હું તમને આ દ્રશ્ય બતાવી રહ્યો છું. અને સામે આપણે માંગલ માતાજીના મંદિરના અને ધજા દર્શન કરી રહ્યા છીએ ઉપરથી. જુઓ છો આ પ્રકારે કંઈક સરસ મજાનું અહીંથી વ્યૂ છે. અને મિત્રો અત્યારે વાદળછાયું આખું વાતાવરણ થઈ ગયું છે, જે એમ લાગે કે ચોમાસું છે એવું આખું વાતાવરણ છે, એટલે પવન પણ ખૂબ જ વધારે અત્યારે હાલ છે. અને જુઓ છો તો આ પ્રકારે બધી તૈયારી અને આ રીતની બધી કામગીરી હાલ શરૂ જ છે. અને તારીખ સાત એટલે હવે તારીખ તો નજીક જ આવી ગઈ છે. તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો ખાસ કરી જય મોગલ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને પાટોત્સવમાં ખાસ કરી પધારજો. હું તમને આગળ બતાવું છું કે કોણ કોણ કલાકારો અહીં ઉપસ્થિત રહેવાના છે. એક્ઝેક્ટ તમે જોવો છો તો શિંગાળી જે ધાર છે એમની નીચેની તરફ આપણે હાલ આવી ગયા છીએ. અને અહીં તમે જે ખૂબ જ વિશાળકાયમાં જે તૈયારી જોઈ રહ્યા છો તે ભોજનાલય પર તમે કહી શકો. અને સાથે સાથે તમને ઉપરની સાઈડમાં જે મંદિર બતાય છે ત્યાં રામદેવજી મહારાજની જે મૂર્તિ પ્રતિષ્ઠા જે થવા જવાની છે અને ત્યાં પણ મિત્રો યજ્ઞશાળા અત્યારે સરસ મજાની વાંસથી બની અને કમ્પ્લીટ થવા આવી રહી છે. તો તેમની તૈયારી પર તમને હાલ બતાવી રહ્યો છું. અત્યારે આપણે ભોજનાલયની તરફ અત્યારે આવી ગયા છીએ અને ત્યાં આ પ્રકારે અત્યારે હાલ તૈયારી મિત્રો શરૂ છે. ત્યાં પણ લાઇટ ને એવું બધું હાલ લગાડી દેવામાં આવ્યું છે. અને સામે તમે જુઓ છો જે રામદેવભાઈ મહારાજનું જે મંદિર ની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા જે થવાની છે ત્યાં આપણે હાલ જઈ રહ્યા છીએ. ભોજનશાળાના જે મંડપ છે એમની તરફ અત્યારે આપણે હાલ આવી ગયા છીએ અને આ પ્રકારે આખી આખી તૈયારી છે. ટૂંક સમયમાં હમણાં જે મંદિર જે નવું નિર્માણ થયું છે એમના દર્શન માટે હાલ લઈ જઈ રહ્યો છું. તો મિત્રો આપણે મંદિર તરફ હાલ આવી પહોંચ્યા છીએ અને નજીક જ છે, તમે જોઈ રહ્યા છો ત્યાં રામદેવજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ જે સરસ મજાનો મિત્રો યોજાવાનો છે. અને એની પાછળ એક્ઝેક્ટ યજ્ઞશાળા છે, નજીક આવો તમને બતાવું. અને મિત્રો સરસ મજાનું આ જે મંદિર છે નવું નિર્માણ કરવામાં આવ્યું છે. એક રસોડાની પણ તમે વ્યવસ્થા કહી શકો તો અહીં બેક સાઈડ જે પાટોત્સવનું જે રસોડું હોય છે તો અહીં સરસ મજાનું એ પણ ઊભું થઈ રહ્યું છે અને એમની પણ મિત્રો હાલ તૈયારી શરૂ જ છે. અત્યારે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ, એમની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં જોઈએ તો યજ્ઞ એ પણ વાંસથી બનાવેલો છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ.
હરિ ઓમ.
પણ સરસ મજાની આખી વાંસથી એક નાનકડી એવી યજ્ઞશાળા ઊભી કરવામાં આવી છે. અને એક્ઝેક્ટ મારી પાછળ તમે જોઈ રહ્યા છો જે રઘુવીરજી મહારાજનું જે સરસ મજાનું મંદિર અત્યારે નવનિર્માણ કરી દેવામાં આવ્યું છે ને એમની જે પ્રાણ પ્રતિષ્ઠા જે થવાની છે એ યજ્ઞની આહુતિ અહીં આપવામાં આવશે. અને અત્યારે મિત્રો આ રીતનું કામ શરૂ જ છે અને આને પણ સરસ મજાનું વાંસથી બનાવી દેવામાં આવ્યું છે. અને અહીં પણ અલગ અલગ જે પીઠો હોય છે બનાવવામાં આવી છે. આ પ્રકારે જુઓ છો, આને હજી કલર ને એ બધું કામ મિત્રો બાકી જ છે, તો આ પ્રકારે તૈયાર છે. અને અહીં નીચે જોઈ રહ્યા છે તો યજ્ઞકુંડની તૈયારી આ પ્રકારે થઈ ગઈ છે. મિત્રો અત્યારે રાત્રિનું સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે અને માતાજીની આરતી પણ શરૂ થઈ ગઈ છે. તો આરતીના દર્શન પણ તમને કરાવશું અને અદ્ભુત જે રાત્રિનું ડેકોરેશન છે એમનો વિડીયો અલગ તમને જોવા મળશે. અત્યારે આરતીના દર્શન તમને કરાવું છું અને થોડા ઘણા સિનેમેટિક લાઇટિંગને તમને નાખું છું. ત્યારબાદ આપણે આખે આખો વિડીયો લાઇટ ડેકોરેશનનો સરસ મજાનો મિત્રો બનાવશું. અત્યારે આપણે ગેટની નજીક પહોંચવા આવી ગયા છીએ અને માતાજીની આરતી પણ મિત્રો સાથે સાથે શરૂ જ છે અને બધા ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે અને આરતીમાં પણ જોડાઈ ગયા છે. તો આરતીના દર્શન માટે હાલ તમને લઈ જઈ રહ્યો છું. કલાકારો જે પોતાની કલા પીરસવાના છે, બે દિવસ ડાયરા છે. અને ખાસ કરી અત્યારે શુભ પ્રેરક એટલે વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુના હાથે દીપ પ્રગટ કરી અને ત્યારબાદ આજે કાર્યક્રમ છે તે શરૂઆત થતી હોય છે. અને અહીંના શુભ પ્રેરક સંચાલન એવા આપણા સૌના લોક લાડીલા માયાભાઈ આહીર આખું એક સંચાલન કરતા હોય છે. અને ત્યારબાદ ટેસ્ટ સંચાલન એવોર્ડ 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 જે આપવાનો હોય છે એમનું સંચાલન મહેશદાનભાઈ ગઢવી હોય એટલે મિત્રો કાંઈ ઘટે નહીં. અને અહીંના આપણે કલાકારોની પણ વાતચીત કરવાની છે, કઈ તારીખે કોણ કલાકાર છે. સાઈડમાં હું તમને હાલ કંકોત્રીનો ફોટો તમને મૂકું છું. અને કલાકારની વાત કરું તો નવ પાંચ બે હજાર પચીસના દિવસે જિગ્નેશભાઈ કવિરાજ, શૈલેષ મહારાજ, બિરજુ બારોટ, જીતુદાન ગઢવી, બિપિનભાઈ સઢિયા, મહરદાન ગઢવી, ગોપાલ સાધુ, હકાભા ગઢવી, નિલેશ ગઢવી, વિશાલ વિશાલદાન બાટી, પિયુષ મિસ્ત્રી, ભોળાભાઈ આહિર, જિગ્નેશ કુચાલા.
અને મિત્રો આ એક રૂપરેખા હતી જે પહેલા ડાયરો હતો એની. અને અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ જે ખૂબ જ સરસ અને ભવ્ય જે ડાયરો યોજાવાનો છે, તો એ કલાકારોની પણ તમને વાત કરું તો એમાં કીર્તિદાનભાઈ ગઢવી, સાંઈરામ દવે, બ્રિજરાજ ગઢવી, દેવરાજ ગઢવી, રાજબા ગઢવી, હરસુગીરી ગોસ્વામી, ઉમેશ બારોટ, સાગરદાન ગઢવી, મયુર દવે, રાજબા ગઢવી, બાબુભાઈ આહીર, દીપક બાપુ હરિયાણી, પોપટભાઈ માલધારી, નાઝાભાઈ આહીર. આ પ્રમાણે મિત્રો જે ચૌદ કલાકારો છે એ પોતાની કલા પીરસવા આવશે. કોઈ કલાકાર બનીને પણ બધાય મોગલ સ્વરૂપ બની અને આવવાના છે. તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આ ડાયરાનો આનંદ લેવા આવજો. ઓગણત્રીસમો પાટોત્સવ એવં માંગલ શક્તિ એવોર્ડ. અને સાથે સાથે તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ રહ્યા છો જે સશસ્ત્રી ચંડી મહાયજ્ઞનું મિત્રો આયોજન છે. સાથે સાથે ઘણા બધા કાર્યક્રમો છે, તો આપ નિહાળવા પધારજો. હા, તો માંગલધામ ભગુડાનો ઓગણત્રીસમો પાટોત્સવની તૈયારીનો વીડિયો મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચોક્કસથી માંગલધામ ભગુડા પધારજો. તો ફરી જ મળીશું એક નવા એપિસોડ સાથે માંગલધામ ભગુડાના. ત્યાં સુધી હું ખેરલાજી રજા લઉં છું. આવજો.